હેલો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ લીલા સિંગદાણાના શાકની recipe. એકવાર જો આ રીતે બનાવશો ને તો આંગળા ચાટતા થઈ જશો. ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. મગફળીનું શાક બનાવવાનું શરૂ કરી દઈએ. તો લીલી મગફળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા લીલી મગફળી લીધેલી છે. મેં અહીંયા સૂકી મગફળી નથી લીધી, મેં અહીંયા લીલી મગફળી લીધી છે. જો તમારી પાસે લીલી મગફળી ના હોય ને તો તમે સુકેલી મગફળીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતના આપણે સરસ રીતે લીલી મગફળીમાંથી દાણાને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ મગફળીમાંથી દાણાને કાઢી લેવાના છે. તો મેં અહીંયા આ રીતના સરસ એવા દાણાને કાઢી લીધેલા છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો લીલી મગફળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો મેં કઢાઈ રાખેલી છે. કઢાઈમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, એક પિંચ જેટલી હિંગ અને એક ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે બે લાલ મરચાં અને એક તમાલપત્ર એડ કરીશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો સરસ એવું આદુ મરચાં અને લસણની પેસ્ટ આપણી સતળાઈ ગઈ છે. ત્યારબાદ મેં એક મીડિયમ ડુંગળી અને એક મીડિયમ ટમેટાની આ રીતની ગ્રેવી કરીને લીધેલી છે, તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જો આ રીતના તમે ટમેટાં અને ડુંગળીની ગ્રેવી કરીને એડ કરશો ને તો પંજાબી શાકને પણ ટક્કર મારે ને તેવો તમારો વઘાર બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બાકી બીજા મસાલા આપણે અત્યારે એડ નથી કરવાના. એકદમ એકદમ સિક્રેટ સામગ્રી એડ કરીને આપણે પંજાબી શાક પણ તમે ખાતા ભૂલી જાઓ ને એવું સુપર ટેસ્ટી આ મગફળીનું શાક બનીને તૈયાર થશે. તો ડુંગળી અને ટમેટું આપણું સરસ રીતે એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો ચાલો આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું. એ એડ કરવાથી જ શાકમાં ચાર ચાંદ લાગી જશે. તો મેં અહીંયા ચાર ચમચી જેટલું દહીં લીધેલું છે. તો દહીંમાં આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ટેસ્ટ મુજબ આપણે ગરમ મસાલો એડ કરીશું. બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈશું.
પછી આપણે પેસ્ટ બનાવી છે, પેસ્ટને એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેલ પણ આપણું સરસ એવું છૂટું થવા લાગ્યું છે. હવે આ સમયે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે આ વઘારને આપણે ઉકળવા દઈશું. તો શિંગદાણા ખાવાના ખૂબ જ ફાયદા હોય છે. જેટલી તમે બદામમાં ખાવાના ફાયદા છે ને એટલા જ પ્રમાણમાં મગફળી ખાવાના ફાયદા છે. તો જો સાંજે તમે મગફળીને પલાળીને સવારે ખાવામાં આવે ને તો તમારી યાદશક્તિ વધે છે. તો વઘાર આપણો સરસ રીતે ઉકળી ગયો છે. ત્યારબાદ આપણે કસૂરી મેથીને આ રીતના હાથથી ક્રશ કરીને એડ કરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ મગફળીના શાકમાં ખૂબ સરસ આવે છે. જે લોકોને લોહીની ઉણપ હોય છે ને તેને પણ મગફળીના બી ખાવાથી ફાયદો થાય છે. હવે આ સમયે આપણે જે મગફળીના બિયા કાઢેલા છે ને તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીને મગફળી આપણે કૂક થાય ને ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકીને કવર કરીને કૂક થવા માટે છોડી દઈશું. તો એકદમ મસ્ત સુપર ટેસ્ટી લીલી મગફળીનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે ને, તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. બધાને ખૂબ જ ભાવશે અને બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે એવું સુપર ટેસ્ટી આ મગફળીનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો પ્રોટીનથી ભરપૂર, જો એકવાર આ શાક બનાવશો ને તો બાળકો તો વારંવાર ડિમાન્ડ કરશે. તો ઉપરથી લીલા ધાણાને આપણે એડ કરી દઈશું અને આ સમયે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવું એકદમ પંજાબી શાકને પણ ટક્કર મારે ને તેવું લીલી મગફળીનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે.
તો તમને આજની મારી શાકની recipe ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી recipe સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.